અબડાસા પોલીસ સ્ટેશનની ટીમો દ્વારા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. અબડાસામાં પોલીસ સ્ટેશનની ટીમો દ્વારા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Naliya police station, Jakhau police station, Vayor police station, Kothara police station, Naliya C P I કચેરી અને જખૌ મરીન પોલીસ સ્ટેશન, આમ કુલ મળી પાંચ પોલીસ સ્ટેશનો મળી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય જખૌ મરીનના પીઆઈ ડીઆર ચૌધરી, ગોપાલસિંહ જાડેજા, મહાવીરસિંહ જાડેજાના વરદ હસ્તે કરી અને નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટને ખુલ્લી મૂકવામાં આવી હતી. જેમાં પહેલી મેચ જખૌ પોલીસ સ્ટેશન અને વાયોર પોલીસ સ્ટેશનની યોજાઈ હતી, જેમાં વાયોરે મેચ જીતી. ત્યારબાદ બીજી મેચ નલિયા પોલીસ સ્ટેશન અને કોઠારા પોલીસ સ્ટેશન વચ્ચે યોજાઈ હતી, જેમાં નલિયા પોલીસ સ્ટેશનનો વિજય થયો હતો. ત્યારબાદ ફાઇનલમાં નલિયા પોલીસ સ્ટેશન અને વાયોર પોલીસ સ્ટેશન વચ્ચે યોજાઈ હતી, જેમાં નલિયા પોલીસ સ્ટેશન વિજેતા બની હતી. Ramesh Bhanushali, GTV news, Naliya.